કોસમાડામાંથી ઇન્ડસ્ટ્રીયલ નાબૂદ કરો. કોસમાડામાંથી ઇન્ડસ્ટ્રીયલ નાબૂદ કરો. માંગે પૂરી કરો. કોસમાડા ઇન્ડસ્ટ્રીયલ નાબૂદ કરો. અમારી માંગે પૂરી કરો.
આપનું નામ?
હું કોસમાડા આનંદભાઈ ધનસુખભાઈ પટેલ, માજી સરપંચ અને મારા ગામના તમામ સાથી ગ્રામજનો.
શું રજૂઆત લઈને સુડા?
અમે આજે અહીંયા જે રજૂઆત લઈને આવ્યા છે કે જે સુડા ભવન તરફથી આપણા જે રહેણાંક ઝોનમાં, જેમ કે કોસમાડા છેડછા અમારું રહેણાંક ઝોન છે, તો એવા રહેણાંક ઝોનોમાં એ લોકો અહીંયાથી સીજીડીસીઆરના નિયમ પ્રમાણે અહીંયાથી એ લોકો કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે મંજૂરી આપે છે અને ત્યાં બિલ્ડરો એનો અર્થઘટન જુદું કરીને ત્યાં ટેક્સટાઇલ જેવા મોટા ઉદ્યોગો ડેવલપ કરવા માટેના પ્લોટ વેચાણ કરે છે, જેનામાં બાંધકામ કરીને જ્યાંની ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરી ત્યાં નિશંસરૂપ પ્રવૃત્તિઓ કરવા માટે એ લોકો અહીંયા બિલ્ડરો અહીંયા પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, જેને અટકાવવા માટે અમે અહીંયા આજે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
કહેવામાં આવ્યું તમને?
અમને આજે અહીંયા જ્યારે અહીંયા અમે આવેદનપત્ર આપ્યું ત્યારે અમને એવું કહેવામાં આવ્યું કે જીડીસીઆરના નિયમ પ્રમાણે અમારે એમને મંજૂરી આપવી પડે, પણ જીડીસીઆરના નિયમ એવું કહે છે કે કોટેજ ઇન્ડસ્ટ્રીઝ એટલે કે ગૃહ ઉદ્યોગ, પણ આનું અર્થઘટન એ લોકો જુદું કરીને બિલ્ડરો એને અહીંયા અમે એમને ફોટો સહિત આપ્યો કે કમિંગ સૂન એ લોકો ટેક્સટાઇલ માટેના એ લોકો પ્લોટિંગનું અહીંયા બુકિંગ મૂક્યું છે, જે અમે અહીંયા પ્રૂફ સાથે આપ્યું છે કે એ લોકો આ રીતે એ લોકો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ કરવા માટેના જ અહીંયા બુકિંગો કરે છે, તેને અટકાવવા.
સાહેબ, શું રજૂઆત લઈને લોકો પ્લેકાર્ડ લઈને આજે વિરોધ કરી રહ્યા છે?
સાહેબ, અમને સરકાર જે રેસિડન્ટ ઝોન, ઇન્ડસ્ટ્રીયલ ઝોન કે સાયલન્ટ ઝોન કે કયો એનો જે કેમિકલ ઝોન, હવે ઓલરેડી કોસમાડા, વેડછા, છેડછા, લાડવી આ જે ગામ જે એટલા મસ્તીના શાંતિપ્રિય ગામડાઓ છે, એની અંદર ઓલરેડી રહેણાંક માટે રેસિડન્ટ ઝોન જાહેર કરેલ છે. આમ છતાં અત્યારે અમે આવેદનપત્ર સુડા ભવનમાં એટલા એ કારણસર આપવા આવ્યા કે ઇન્ડસ્ટ્રીયલ ઝોનનું પણ એમને પ્રમાણપત્ર અને એને પરવાનગી આપવામાં આવે છે. ત્યારે અમને અહીંયા જાણીને ખૂબ જ નવાઈ લાગી અને સાથે આઘાત પણ લાગ્યો કે સરકાર તરફથી સીજીટીસીઆર તરફથી એવી પરવાનગી, ઓલરેડી કોટેજ ઇન્ડસ્ટ્રીના નામે આ જે કહેવાતા બિલ્ડરોનો, ઓર્ગેનાઇઝરો, જે રાજકારણીના મેળાપીપણામાં ઇન્ડસ્ટ્રીયલનું બુકિંગ મૂકીને મને એમ લાગે છે કે ખરેખર રહેણાંક ઝોનનો નાશ કરતા હોય એવું વાતાવરણ ઊભું કરવામાં આવે છે. અને આ આવેદનપત્ર આપવાનું ખાસ કારણ એ છે કે હાલ આપણે તમે જોઈ રહ્યા છો કે સુરત, અમદાવાદ, રાજકોટ જે એક ડ્રગ્સના મોટો નેટવર્ક ચાલી રહ્યું છે, એમાં ઇન્ડસ્ટ્રીયલ ઝોન રેસિડન્ટ ઝોનની બાજુમાં આવી જશે તો 100% મને લાગે છે કે ગુનાખોરીનું પ્રમાણ વધશે. એનું મુખ્ય કારણ કે તમારું રેસિડન્ટ ઝોનને અડીને ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવે. આજે સુરતની અંદર ભેસ્તાન જીઆઈડીસી, પાંડેસરા જીઆઈડીસી, સચિન, ઉધના, સરકાર પાસે અસંખ્ય ઝોન છે, અસંખ્ય બ્લોક છે, છતાં પણ જાણીબૂજીને જાણે આ રેસિડન્ટ રહેણાંક વિસ્તારને નાબૂદ કરવા માંગતા હોય અને બંને ઇન્ડસ્ટ્રીયલ અને રેસિડન્ટ વચ્ચે એક પ્રકારનું વૈમનસ્ય અથવા ઘર્ષણ કરવા માંગતી હોય એવો માહોલ ઊભો ન થાય એટલા કારણસર આજે લગભગ મને લાગે છે કે 300થી 400 સોસાયટીઓ ત્યાં નવી બનવા નિર્માણ થઈ રહી છે અને એ એમના પ્રતિનિધિઓ તથા કોસમાડા અને વગેરે જે ગામના પ્રતિનિધિઓ આજે અમે લેખિતમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારી જે રજૂઆત છે અને અમારી જે અમારી વાચા છે એ સરકાર સુધી પહોંચતી કરે. જી.